અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ અધ્યક્ષનો સરહદી ગામ જામ કુનરીયાનો પ્રવાસ. સેવા સાધના સંચાલિત સંસ્કાર કેન્દ્રમાં વિદ્યાર્થીઓ સાથે શૈક્ષણિક અને સાંસ્કૃતિક સંવાદ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ABRSM ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સંવર્ગ અધ્યક્ષ તેમજ પ્રાંત સહ સંગઠન મંત્રી શ્રી અલ્પેશભાઈ જાની દ્વારા સેવા સાધના સંચાલિત સરહદી ગામ જામ કુનરિયાના શ્રી રામદેવ સંસ્કાર કેન્દ્રની સપરિવાર મુલાકાત લેવામાં આવેલ. આ મુલાકાત દરમિયાન શ્રી જાની અને તેમના પરિવારનું સંસ્કાર કેન્દ્રના દીદી દ્વારા કુમકુમ તિલક કરી ભાવભીનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. સંસ્કાર કેન્દ્રના સંયોજક શ્રી બીજલભાઈ મારવાડાએ સંસ્થાની પ્રવૃત્તિઓ અને અભ્યાસક્રમ અંગે સવિસ્તૃત માહિતી આપી અને વિદ્યાર્થીઓ સાથે ઓળખ પરિચય કરાવ્યો. વિદ્યાર્થીઓએ મા શારદે વંદના, મા ભારતીના ગીતોને સંસ્કૃત મંત્રોચ્ચારણ દ્વારા સંસ્કાર, શિસ્ત અને ભારતીય પરંપરાનું જીવંત પ્રદર્શન કરેલ. શ્રી અલ્પેશભાઈ જાની શ્રી બીજલભાઈ મારવાડાના સરાહનીય કાર્યને બિરદાવી તેમણે ભગવાન શ્રી રામ ધ્વજ, મા ભારતીની છબી અને પુસ્તક ભેટ આપી સન્માનિત કર્યા, જ્યારે તેમના ધર્મપત્ની નૂતનબેને સંસ્કાર કેન્દ્રના દીદીનું કલમ અને ડાયરી વડે સન્માન કરેલ. અલ્પેશભાઈ વિદ્યાર્થીઓ સાથે ભારતીય સંસ્કૃતિ અને 2047ના ભારત વિષયક સંવાદ કરેલ અને આશરે 50 જેટલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ તથા અલ્પાહાર વિતરણ કરી પરિવાર ભાવ વ્યક્ત કરેલ, જેમાં પરોક્ષ રીતે મહેશભાઈ ઠક્કર, જલારામ સ્ટેશનરી તેમજ નીરવભાઈ જોશી સહયોગી થયેલ. મુલાકાતે પરિવારનો બીજલભાઈ દ્વારા ગ્રામીણ પરંપરા અને ભારતીય સંસ્કૃતિ મુજબ અનેરો આતિથ્ય સત્કાર આપવામાં આવેલ. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.